સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આજે તો પંદરમી ઓગસ્ટ છે, તો ઇન્ડિપેન્ડન્સ ડેની બધાને ખૂબ સારી શુભકામના મારા બધા જ સબસ્ક્રાઈબરને. અને આજે આપણે સાડીયું તો આગળ બતાવ્યું જ બધું, પણ સ્પેશિયલ આગળ એક બાંધણીનો પણ આપણી તમને વીડિયો બતાવ્યો. પણ મારા પાસે બાંધણીની સાડીમાં વધારે કલેક્શન છે, વધારે બધી બાંધણી એક જ વિડીયામાં બધી બાંધણી આજ આપણે બતાવી દેવી. એટલે કોઈની પણ બાંધણી એક જ વિડીયામાંથી સિલેક્ટ કરવી હોય તો પણ કરે. હું આજ અડધિયું ખોલા, મેં આ બધી સાડી આપણે આગળના વિડીયામાં ખોલીશ. સ્પેશિયલ ઝેરી લીલો કલર છે આપણી પાલવ સહિત સાડા ચારસો રૂપિયામાં થાબડીની ડિઝાઇનમાં, જે મેં તમને આગળના વિડીયામાં ખોલીને બતાવીશ. તો ભાવ સાથે હું કહેતી જાય એટલે તમને એકલી ખાલી કોઈની પણ બાંધણી લેવી હોય તો પણ તમારે ઓલું ન થાય ને સીધો આ વીડિયો જોઈને તમે બાંધણી સિલેક્ટ કરે હોગો. દરરોજ મિક્સમાં હું બધું બતાવતી હોય ને બાંધણીની કોઈ દિવસ ફેશન ન જાય. બહેનોને બાંધણીનો બહુ જ શોખ હોય છે ને બાંધણી ગમતી પણ બહુ હોય છે પહેરવામાં. આ સાડી છે પોપટી કલરમાં, પટ્ટામાં, લેસમાં. આનો ભાવ આપણે પાંચસો રૂપિયા છે. પછી આ છે આપણે દુધિયા કલર, ખોલે ખોલેને બતાવ્યું, છતાંય પણ આગળના વિડીયા જોઈ લેજો ને. છતાંય જો આ ખોલેને જોવી હોય તો નીચે મારા કોન્ટેક નંબર હું આપીશ જ, એમાં તમે મને ફોન કે મેસેજ કરજો, હું ખોલેને બતાવી. બ્લાઉઝ સાથે, પાલવ સાથે, બાટલી કલર, દુધિયા કલરમાં આ સાડી છે અને આનો ભાવ આપણે છસો રૂપિયા છે. સોરી, આનો ભાવ પાંચસો રૂપિયા છે. બે કલરની એક જ સરખી સાડી છે, આ આપણે પાંચસો વાળી છે. પછી આ આપણે ટમેટા કલર, એકદમ જાંબલી કલર ઉપર છે બાંધણી. બધી બાંધણીની સાડી તમની વેરાયટી એકદમ મસ્ત છે. તમે એક જોવો ને એક ભૂલો. સાડી બધી એકદમ વોશેબલ, ધોવામાં તમારે એક સાડી જોતી હશે તો પણ આપણે આપશું. થાપડી ડિઝાઇનમાં પોપટી કલર બાંધણીમાં, નીચે લેસ પટો છે. આનો ભાવ પણ આપણે પાંચસો રૂપિયા છે. આ પણ આપણે આગળના વિડીયામાં તમને આપણે ખોલીને બતાવીશ. એકદમ ઘાટો ઝેરી લીલો કલર, ફેન્સી સાડી છે. આપણે એનો પાલવ છે, છસો વાળી છે. બાંધણી છે બધી અલગ અલગ ભાવમાં, સાડા ચારસો, પાંચસો, છસો. આનું પીસ પણ બહુ મસ્ત છે. આ છે બાટલી કલરમાં દુધિયા, નીચે લેસ પટ્ટો આપણે એકદમ મસ્ત આવશે.
આનો પણ ભાવ છસો રૂપિયા છે. પાલવ છે, બધી સાડી પાલવવાળી, આપણે બ્લાઉઝવાળી છે. બધી બાંધણીમાં સાડી એકદમ મસ્ત છે. આ આપણે ઘાટો મરૂન બીટ કલર ઉપર બાંધણીની સાડી છે. ઘાટો મરૂન જ છે એકદમ, પટોળા ડિઝાઇનમાં ગોલ્ડન પટામાં છે. આ પણ બાંધણી જ છે. આ પણ છસોવાળી જ છે. બાંધણીમાં આપણી આગળ ખૂબ વેરાયટી છે. આ એકદમ યુનિક ડિઝાઇનમાં પ્રસંગમાં પહેરાય એવી બાંધણી છે. આનો પણ ભાવ છસો રૂપિયા જ છે. બાંધણીનું બ્લાઉઝ છે એનું એકદમ મસ્ત પાલવ ને પટ્ટીવાળી સાડીના એનું બ્લાઉઝ છે ને બાંધણીની ડિઝાઇન છે. સાડા પાંચસોની બીટ કલર ઉપર આપણે આ જાંબલી બાંધણી છે. આ છે આપણે ઝેરી લીલો કલરની બાંધણી. છસો રૂપિયામાં. એનો પાલવ છે એકદમ મસ્ત. બધી સાડી બ્લાઉઝ ને પાલવવાળી છે. લાઇટ ગ્રીન કલર ઉપર છે. આ પણ આપણે બાંધણી જ છે. ઓલી બાંધણીનો આપણે આ કલર છે. છસો રૂપિયા છે. માર્કેટ કરતાં આપણે ઓછા જ ભાવ છે બાંધણીના ને બધી બાંધણીની સાડી એકદમ મસ્ત. તમને પાલવ દેખાઈશ. આપણે અહીંનો પાલવ છે.
આગળ એક આપણે બ્લુ કલરમાં સાડી બતાવી હતી જે આપણી વેસાઈ ગઈ અને આ એક આપણે રહી ગઈ સ્ટક ખોલી ને આપણે આજે એની તમને બતાવી દઈએ. બાંધણી જ છે, લાઇટ વરિયાળી કલર, છસો રૂપિયામાં બહુ મસ્ત પીસ છે. આપણે ખાલી ખોલીને બતાવી હતી. આણો બ્લુ કલર બે આ બંધ હતી, બ્લુ કલર બતાવ્યો હતો તો બ્લુ કલર તો આપણે વેસાઈ ગયો. આ છે પોપટી કલર, બાંધણી જ છે, બાંધણીની ડિઝાઇન એકદમ સિલ્કી પટ્ટાવાળી નીચે. અને આપણે ખોલી જ નહોતી તો તમને આજ ખોલે નહીં બતાવી દઈએ. ને આખી આજનો વીડિયો આપણી બાંધણીની સાડીનો જ છે. આપણે વેટલેસ કાપડની સાડી છે જે આની પહેલાં આપણે તમને ભાવ બતાવ્યો હતો, અઢીસો રૂપિયા કીધા હતા. ને મેં આગળ એની આનો આ પોપટી સાડી છે આપણી, આનો પણ ભાવ આપણે છસો રૂપિયા છે. ને આપણે આ વેટલેસ કાપડમાં સાડીઓનો આગળનો આપણી વીડિયો છે. મીમાં અટાણે સેલ કરે ને આના એકસો સિત્તેર રૂપિયા કરી નાખ્યા. એમાં મેં ભાવ સાથે આ વિડીયા મૂક્યા હતા સાડીના. આપણે આમાં સેલ કર્યો છે ને આ સાડી આપણે અત્યારે એકસો સિત્તેર રૂપિયા ભાવ કરી નાખ્યો. પ્રિન્ટેડ જો ઘરમાં પણ કોઈની પહેરવા જોતી હોય તો કહેજો, નીચે કરજો તો હું એને ખોલીને બતાવીશ. બાકી મારા વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ને જો તમને મારા વિડીયા ગમ્યા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વ્લોગમાં. આવજો.